નમસ્કાર, હું સુરભી વાલવા, આપ જોઈ રહ્યા છો RP Gujarat News Rajkot. જેતપુરના નવાગઢ રેલવે સ્ટેશનના પે એન્ડ પાર્કિંગના કોન્ટ્રાક્ટર જીતેન્દ્રસિંહ વાઘેલાની દાદાગીરી સામે આવી છે. મોપેડના પંચરના વિવાદને લઈને વેપારી યુવક કુંજેશ વેકરિયા પર લાકડાના ધોકાથી હુમલો કરવામાં આવ્યો. હુમલાનો વીડિયો પણ વાયરલ થયો છે, જેમાં જીતેન્દ્રસિંહ ખુલ્લેઆમ કહી રહ્યો છે કે જે કરવું હોય તે કરી લે, ફરિયાદ પણ કરી દે. આ બોલીઓથી સ્પષ્ટ થાય છે કે કોન્ટ્રાક્ટર પોલીસ સાથેના સંબંધોને આધારે પોતાને અપરાજિત માને છે. હુમલામાં યુવકને ગંભીર ઈજા પહોંચતા તેને જેતપુર સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો. પોલીસે ફરિયાદના આધારે જીતેન્દ્રસિંહ વાઘેલા વિરુદ્ધ આઈપીસી બસો છન્નું બી, એકસો પંદર બે અને જીપી એક્ટ એકસો પાંત્રીસ હેઠળ ગુનો નોંધ્યો છે. હાલ કેસની તપાસ હેડ કોન્સ્ટેબલ આરબી વકાતર કરી રહ્યા છે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
જો મારે
હજી વિડીયો ઉતારો.
મારે મારે હે મારે હે મારે હે તું હજી મારે છે એમ ને, મારે છે હજી, મારસ તું હજી, તું મારે, જો મારે છે હજી, મારે છે હજી, માર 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 હજી તું માર માર.
અરે રેવા દો ને, ક્યાં કરે? અરે પણ ક્યારનો મને કે રહ્યો, પણ તું ક્યારનો એમ કે?
હવે તું જો મારસ ને હજી, માર હજી.
અરે ના ના, તું મને એમ કે હું પંચર કરું હોય વિડીયો
ના ના, હા હા, પંચર જ કરે, પંચર જ કરે, પંચર જ કરે, પંચર જ કરે.
જા ઉપર
જો માર્યું આ, જો મારે. બોલો બોલો, હું વેત ભરીને?
વેત ભરીને ઉખેડી લેવાનું.
હા હા, અને કે હા તો કઈ ત્રણસો જ રૂપિયા લેહો એમ તમે?
જો આ બોર્ડ લખ્યું છે અને રીતસર કાયદેસરની. અરે વિડીયો ગમે એટલા ઉતાર તું તારે સામે જે એ વસ્તુની ઉપર ફરિયાદ કરવાની જા, ઉપર ફરિયાદ કરવાની છે, કર લે.
બોલો ને, ત્રણસો રૂપિયા જ લેહો તમે? તમે ત્રણસો રૂપિયા જ લેહો એમ કહો
અરે મારા જે હોય ને એ રૂલ્સ પ્રમાણે જ લેવાના. ઉપર જે આ રૂલ્સ પ્રમાણે જ છે.
કે આ રૂલ્સ પ્રમાણે? પણ આ લખ્યા રૂલ્સ. અરે આ રૂલ્સ લખ્યા, પણ આવડો મોટો બોર્ડ માર્યો હે. હે રૂલ્સ આ લખ્યા.
પણ તું વિડીયો ઉતાર, કોઈ ફેર ન પડતો.
હા પણ ભલે નો ફેરે તો તમે શું ખબર?
થાય કરી લે, હું એમ કહું વિડીયો ચાલુ રાખ, થાય કરી લે.
હવે રાખ્યો જ છે, રાખ્યો હે ને.
જા સામે જો ઓલો કમ્પ્લેન્ટ છે ઉપર ફરિયાદ કરી દેજા, બરોબર?
હા હા, એ રાખ્યો, કરી લે કમ્પ્લેન કરવી હો. હા હું બાકી ગાયર બાયર બોલતા નહીં હોય, જી બીજો હોય છે એ હાલ છે, અહીંયા નહીં હાલે મારી પાસે.
ગારું બોલ્યા, ગારું બોલ્યા, અત્યારે બોલ્યા.
તેથી હું બોલ્યા હતા, તેથી હું બોલ્યા હતા, અત્યારે નો બોલાય હવે.
તું આટલા બસો જણાની અંદર તું એક જ ડોલો થાય જ રહ્યો, એટલે તું
હું હા હા હું જ છું, હું જ છું, એકલો જ છું, એકલો જ છું, મારે કોઈ કામ નથી, સમજ્યા? એ બીજા હાલતા છે ઉડ.
કોઈ વાંધો નહીં.
હા નહીં, અહીંયા નો હાલ્યો
હું જે હું જે કઈ નહીં, તને જો થતી હોય ને ઉપર ફરિયાદ છે, તું જા.
તો હું હા કરી લે, મારે ફરિયાદ કરવી છે. બાકી દે અઢાર રૂપિયા બસો સિત્તેર જ હો, જ્યાં કરવું હોય ત્યાં કરી લેજો, અહીંયા જ રહે ગાડી.
હા તો કર ને, પણ તને કીધું ખરું, થાય તોડી લે વેત ભરીને.
હા ડે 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 એમ નહીં.
અરે દસ દિવસ વિડીયો ઉતાર, દસ તોડી લે, હું વેત ભરીને કહું તું તારે વેત ભરીને તોડી લેજા, તોડી લે, તને ઠીક લાગે તોડી લેજા.
હું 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 તોડી લઉં? હું પણ તોડું? હું થોડો તોડવા આવ્યો, મારી વારી હે તો હું માંડવી નો તોડું.
હા પણ તોડી લે એમ કહું છું. અરે પણ તો અહીંયા હું તો વિડીયો ઉતારે, આને તો લઈ જાય ને ભાઈ, હવે નતું કરીશ હવે તું.
હવે તમે કયો કે આમ કરી લે તેમ કરી લે, કાંઈ ન થાય, એ ભૂલી જાય.
અરે કાંઈ ન થાય તને, તેની જેની હવા હોય ને એ કાઢી નાખજે હો.
મને કોઈની નથી, કોઈની નથી હવા, કોઈની નથી, કોઈની હવા નથી હો, કોઈની હવા વાહે લઈને નથી ફરતો હું.
તું જેની હવા કરતો ને કાઢી નાખજે.
કાંઈ ન થાય, એ ભૂલી જજો, કાંઈ થાય બાય નહીં કોઈથી.
તને ચોખ્ખા શબ્દોમાં કીધું, તને વેત ભરીને તોડી લે જા.
તું તોડી લેજે વેત ભરીને હાલ તો તું તોડી લેજે, હાલ તું તોડી લેજે.
હા, પણ મારે તું તોડી લે જા, હું તો અહીં બેઠો જ છું.
એટલે એ કઈ વાત નહીં, તોડી લેજે તોડી લેજે. હા, આ આ સાહેબ હે, લ્યો તોડી લેજે. હું તોડવા આવી આપણે ઉઘરાણા હું કામ ભાઈ?
જો ઉપર ફરિયાદ કરવી હોય તો ઉપર કરી.
કા તો ત્રીસ રૂપિયા વધારે હું કામ લ્યો?
એ વિડીયો, અરે ત્રીસ રૂપિયા જે અમારે જે થતા હોય ઉપર ફરિયાદ, ઉપર ફરિયાદ કરી દે.
હું કામ થતા હોય લઈ લઈ જોવો કેટલા હે, કેટલા હે?
આ પણ ઉપર અહીંયા બતાવ્યા ઉપર અડામાં તું જે
અડમાં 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 હું અડવાન નહીં. હું હું કરી લે, મારે કરવી છે ત્યાં ફરિયાદ.
જા ઉપર ફરિયાદ કરી દે. ઉપર રેલવે વાળા છે, ઉપર જે ફરિયાદ કરી દે.
હા, હું કરી દે, મારે કરવી છે ત્યાં.
ખોટો દોડમાં
અરે આ કઈ ત્રીસ ત્રીસ રૂપિયા છે ને વધારે લે. જો તો આ કેટલા લીખા ભાઈ, કેટલા લીખા?
ઉપર ફરિયાદ કરી દે જા.
જો બસો સિત્તેર લીખા ટુ વ્હીલ ના, તો ત્રણસો રૂપિયા લે. પોઈન્ટ આપે છે તમને. ભક્તિનગર તમે કાઢો ને એટલે ત્રણસો રૂપિયા પોઈન્ટ આપે. આપે છે કોઈ અહીં ત્રણસો રૂપિયા પોઈન્ટ? તમને ભાઈ કોઈને મળે છે ત્રણસો રૂપિયા? પાસમાં લખેલું હોય ત્રણસો રૂપિયા.
ઉપર ફરિયાદ કરવાની છે, ખોટો વાતમાં દોડમાં.
અરે હું કરી દે, મારે ફરિયાદ કરવી છે.
આ પણ ફરિયાદ કરી આવ.
હું તો હું તો મારા મારા ઘરના હે, મારા જેતપુરના, હું બધાને કહું ને.
આના તો ચાલુ છે, જાઓ
હું કામ ભાઈ દ્યો તમે? અને એક દી તો એવું ગાયરું બોલતા હતા મને કે લે કે અહીંયા તો આવા આવ્યા જ રાખે, તઈ એ કરવા આવી અમે. એટલે પણ હું કામ દેવા જોઈએ ત્રીસ ત્રીસ રૂપિયા ને?
નહીં બસ.
કે ઘર થોડું હે કઈ કોઈનું?
લઈ જા, લઈ જા, લઈ જા.
હવે એ લઈ જા ભાઈ જા, હું હાલે અહીંયા ઈ નો હાલે હો.
તારે કમ્પ્લેન કરવી હોય તો ઉપર જો ઉપર રેલવે છે, ઉપર અહીંયા ફરિયાદ કર દે.
હું કરી દે, મારે કમ્પ્લેન કરવી છે તે. એ કે પાછી કે ગાડી નહીં દે.
હા, પણ રેલવે ઉપર રાખી દે, ઉપર રેલવે.
કેમ ઘરનું હોય? આ ગાડી નહીં દે, આ ગાડી લેવો અહીંયા જ રે કાયમ ગાડી. અને અઢાર રૂપિયા દે એક દી રાખવી છે અને મહિનો દી રાખવી તો બસો સિત્તેર જ દે.
તારે ગાડી રાખવાની થતી નથી, તું રાખી દે.
રાહે જ અહીંયા જ રે ગાડી. હું જો અહીંયા જ રે, જો ઉપાડવે ને ઉપાડ લેજો.
કાંઈ વાંધો નહીં, કાંઈ હા કા કાંઈ ઉપર જો ફરિયાદ છે, ઉપર આ કરી દે, ઉપર કરી ફરિયાદ કરી કરી લે.
હા હા, હું કરી લઈ, મારે ફરિયાદ કરવી છે એ કરી લે. ઉપર નહીં, હું જ્યાં કરવી છે ત્યાં બધે કરી લે.
પણ તો કર લે ને ભાઈ, હું કેમ દડ કરે રહ્યો?
હા, હું કરું, મારી ઈચ્છા.
પણ ફરિયાદ કર ને, પણ આ હું કેમ દડ કરે રહ્યો?
હવે તમે કરજો ને ફરિયાદ, જાઓ ને પોલીસમાં કરજો જાઓ.
મારે ક્યાં કરવી છે?
હા, ત્યાં કરવા હોય ખોટા કામ તો ક્યાંથી ફરિયાદ કરો?
આ ખોટા જ કામ કરવા હે, ખોટા કામ જ કરવા હે એમ તો કઉ છું, બરોબર?
હા, ત્રણસો ઉઘરાણા કરે. હા હા હા, બરોબર.
ખોટા કામ જ કરવા તું તાર જા, ખોટા કામ જ કરવા તું તારે.
હા હા હા,
પણ હું મુક એ આયા ધડ કેટલા બધા ભેગા કર્યા તો મને ખબર છે.
ધડ એટલે આ શું છે? આ કેટલા રૂપિયા લે?
તું આજ કેટલા એક વર્ષથી ઓળખે, ખબર હોય તને, બસ તો તને ખબર.
આમાં વારે દી ઓળખે ભાઈ, હું કામ તું દેશ ત્રણસો રૂપિયા? કેટલા લખ્યા? બાકી પોઈન્ટ આપો, પાંચસો રૂપિયા ની આપો, હજાર રૂપિયા દે.
પણ આ પણ
હજાર રૂપિયાની પોઈન્ટ આપો, હજાર રૂપિયા દે.
બધા બધા પોચ આપેલી છે, તું ધડ કરમાં.
આપો આપો, મને જ ક્યાં નથી આપી.
બાકી આ કોઈનું વાંધો તું
હાલે પકડ તો, પકડાય પકડા. આ કેટલા આપેલા? આ શું છે પોઈન્ટ? આ શું છે? આ પોઈન્ટમાં ક્યાં પૈસા લખેલા છે? આ જીએસટી નંબર છે, તો આ જીએસટી નંબર, આ જીએસટી નંબર મેળ ખાઈએ. હાલો તો હરખાવો તો, હરખાવો તો.
પણ એ ઉપર ફરિયાદ કરી દે જાય એમ કહું.
આ જીએસટી નંબર અહીંયા છે, અહીંયા જો જીએસટી નંબર લખ્યા, મેળ ખાઈએ.
એટલે ભાઈ ઉપર ફરિયાદ કરી દે.
અરે કરી દે પણ ફરી.